જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું સાઉથ ઇન્ડિયન faralipungulu અને સાથે જ બનાવશું નાળિયેરની ચટણી. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં આપણે faralichutney બનાવશું. તેના માટે આપણે અહીં 1/4 કપ ફલી લેશું, 1/4 કપ નાળિયેરનો પાવડર લેશું, સાથે જ તેમાં 2 લીલા મરચાં અને હવે સ્વાદ પ્રમાણે સિંધા મીઠું નાખશું. હવે આપણે આમાં 1 ટેબલ સ્પૂન દહીં નાખશું. હવે આપણે આમાં થોડું પાણી નાખી અને સ્મૂથ ચટણી બનાવીને તૈયાર કરશું. નાળિયેરની faralichutney બનીને તૈયાર છે. હવે આપણે આને એક બાઉલમાં કાઢી લેશું અને તેના માટે એક વઘાર તૈયાર કરશું. વઘાર કરવા માટે મેં અહીં ગેસ ઉપર એક નાનકડું પેન રાખ્યું છે. હવે આપણે એમાં 1 ટીસ્પૂન તેલ નાખશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં હાફ ટીસ્પૂન જીરું નાખશું. જીરું સરસ તતડી ગયું છે. હવે આપણે આમાં થોડાક મીઠા લીમડાના પાન નાખી દઈશું. હવે આપણો વઘાર બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ વઘારને ડાયરેક્ટ ચટણી ઉપર નાખી દઈશું. વઘારને ચટણી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણી ફરાળી નાળિયેરની ચટણી બનીને તૈયાર છે. પુંગુલું બનાવવા માટે આપણે એક નાનકડો મિક્સીનો જાર લેશું, તેમાં 1 કપ sabudana નાખશું. હવે આપણે આ sabudanaને પીસી અને તેનો પાવડર બનાવીને તૈયાર કરશું. sabudanaનો ફાઇન પાવડર બનીને તૈયાર છે. હવે આપણે એક મોટું બાઉલ લેશું, તેમાં એક બાફેલું બટેટું જેને મેં બાફી અને મેશ કરી લીધું છે તે નાખી દઈશું. સાથે જ sabudanaનો પાવડર બનાવ્યો તે નાખી દઈશું. 1/4 કપ સિંગાડાનો લોટ નાખશું. 2 લીલા મરચાં અને એક નાનો ટુકડો આદુનો ઝીણો સમારેલો નાખી દઈશું. સાથે જ 2 ટેબલ સ્પૂન બારીક સમારેલી કોથમીર નાખશું. હવે આપણે આમાં હાફ કપ દહીં નાખશું. સાથે જ સ્વાદ પ્રમાણે સેંધા મીઠું નાખી દઈશું. હવે જરૂર પ્રમાણે પાણી નાખી અને પુંગુલુનું બેટર બનાવીને તૈયાર કરશું. મેં અહીં સિંગાડાના લોટનો યુઝ કર્યો છે. જો તમારી પાસે આ લોટ ન હોય તો તેની જગ્યાએ તમે તપકીરનો લોટ કે પછી રાજગરાનો લોટ પણ યુઝ કરી શકો છો. આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. આ રીતનો લોટ બનાવીને આપણે તૈયાર કરવાનો છે. હવે આપણે આને ઢાંકી અને 15 મિનિટ માટે રેસ્ટ થવા દેશું. 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આમાં 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા નાખશું. તેની ઉપર 1 ટેબલ સ્પૂન પાણી નાખશું અને તેને સારી રીતે મિક્સ કરી લેશું, જેથી આપણું બેકિંગ સોડા છે તે એક્ટિવ થઈ જાય. આને સારી રીતે મિક્સ કરી લેશું. આ સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને આપણું બેટર છે તે પણ હવે ફૂલી ગયું છે. હવે આપણે આમાંથી પુંગુલું બનાવશું.
આપણા પુંગલું છે તે સરસ ગોલ્ડન થઈ ગયા છે અને ફ્રાય થઈને તૈયાર છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું.